આજે એકત્રીસ તારીખને આજનો દિવસ ગિરનારની લીલી પરિક્રમા જે પણ લોકો કરવા જવાના છે તેના માટે ખાસ દિવસ છે, કારણ કે આજે કલેક્ટર સાહેબ મિત્રો નિર્ણય લેવાના છે કે શું આ વખતની લીલી પરિક્રમા છે એ થવાની છે કે પછી મિત્રો અંતે ભાઈ રદ કરી દેવાની છે. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે હાલ ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે, તેના કારણે મિત્રો વાત કીધો થોડાક દિવસ પહેલા કલેક્ટર સાહેબે મિત્રો પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે જ્યાં સુધી આદેશ ન આપવામાં આવે ત્યાં સુધી કોઈ પણ લોકોએ ગિરનારની લીલી પરિક્રમા કરવા આવવું નહીં. પરંતુ આજનો દિવસ એટલે કે મિત્રો વાત કીધો આજે કલેક્ટર સાહેબ સાથે મિત્રો વાત કીધો ઘણા બધા લોકો છે એ ગિરનારના લીલી પરિક્રમાનો જે રૂટ છે તે તપાસ કરશે અને ત્યારબાદ આજનો દિવસે મિત્રો વાત તો ડિસિઝન આવી શકે છે. પરંતુ એની પહેલા શું હાલ ગિરનારની અંદર માહોલ છે, શું અત્યારે વરસાદ પડી રહ્યો છે કે પછી મિત્રો વાત કીધો ગિરનારની અંદર કેટલા ટાઈમથી મિત્રો વાત કીધો વરસાદ ચાલુ થયો છે, જે આ મિત્રો વાત કીધો પ્રોપર તમને બધા લોકોને માહિતી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર હોય તે વિડીયો શેર કરો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો વાત કીધો વરસાદની વાત કરી તો ગઈકાલે આઠ વાગ્યે દસ મિનિટ મિત્રો વાત કીધો થોડા ઘણા ઝાપટા સિવાય મિત્રો વરસાદ જુનાગઢની અંદર પડ્યો હતો અને વહેલી સવારે પાંચ વાગે પણ આજે મિત્રો વાત કીધો વરસાદ થોડો ઘણો પડ્યો હતો, ઝાપટા પડ્યા હતા એવી મિત્રો વાત કીધો મને મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે. સાથે મિત્રો વાત કીધો આ વખતે ગિરનારની લીલી પરિક્રમાને વરસાદ નડ્યો છે તેનું ખાસ કારણ તો ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે મિત્રો આગાહી આંબાલાલ પટેલે મિત્રો આપી હતી તે મુજબ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર વરસાદ પડી રહ્યો છે. પરંતુ આ વખતે મિત્રો વાત કીધો મહેશગીરી બાપુએ ખુલ્લેઆમ કહ્યું છે કે આની પહેલા પણ મિત્રો વાત કીધો આવા મોટા મોટા મિત્રો વાત કીધો વરસાદો સાથે વાવાઝોડા આવ્યા છે, પરંતુ ત્યારે પણ કોઈ પણ પ્રકારની લીલી પરિક્રમા રદ ન થઈ ન થઈ હતી, તો આ વખતે પણ રદ ન કરવામાં આવે અને આ વખતે ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જે વરસાદ કમોસમી પડી રહ્યો છે તેના કારણે અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા લોકો છે એ ગિરનારની લીલી પરિક્રમા કરવા નથી જઈ રહ્યા છે જઈ રહ્યા નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે દર વર્ષે ગિરનારની લીલી પરિક્રમા કરવા દસ લાખનો લોકોનો મિત્રો આંકડો હોય છે, પરંતુ આ વખતે ઘટીને ડાયરેક્ટ મિત્રો પાંચ લાખનો આંકડો મિત્રો ક્યાંક ને ક્યાંક જોવા મળી શકે છે. પરંતુ આ વખતે ગિરનારની લીલી પરિક્રમા મને લાગે છે કે ભાઈ થશે કે નહીં થાય, ઘણા બધા લોકોના માઇન્ડની અંદર પણ આ ડાઉટ છે. બાકી પચાસ પચાસ ટકા એવું છે કે પચાસ ટકા થશે, પચાસ ટકા નહીં થાય. થશે તો મિત્રો ફાઇનલી થશે તો ખરી જ તે. આ મિત્રો આજે પરંપરા બિલકુલ તૂટશે તો નહીં જ તે. કોરોના કાળની અંદર પણ પરિક્રમા થઈ હતી, પરંતુ થોડાક લોકો જશે, ત્રીસ થી ચાલીસ લોકો જઈને પરિક્રમા કરીને વહી આવશે, એટલે કે પરંપરા ચાલતી રહી. પરંતુ મિત્રો વાત કીધું આજનો દિવસ ગિરનારની લીલી પરિક્રમા માટે સૌથી મોટો ઇતિહાસનો દિવસ બની શકે છે. આજે ડિસાઇડ લેવામાં આવશે કે જુનાગઢની અંદર ગિરનારની લીલી પરિક્રમા કરવામાં આવશે કે પછી મિત્રો વાત કીધું અંતે રદ કરી દેવામાં આવશે. હવે જે પણ મળતી માહિતી મુજબ મને જાણકારી મળશે તમારા સમક્ષ હું વિડીયો લાવવાનો છું. હાલ મિત્રો વાત કીધું હું પણ જુનાગઢની અંદર છું અને બહુ પછી હું પણ ત્યાં જવાનો છું. લીલી પરિક્રમાના મિત્રો વાત કીધું જે રૂટ છે ત્યાં હું જવાનો છું અને તમારા સમક્ષ એ પણ વિડીયો હું લાવવાનો છું. તો હાલ મિત્રો વાત તો વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. જય ગિરનારી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.